સુપ્રસિદ્ધ યાત્રાધામ ડાકોર ખાતે ફાગણી પૂનમના મેળાને અને ડાકોરને જોડતા માર્ગો પર પદયાત્રીઓ અવિરત પ્રવાહ ડાકોર જઈ રહ્યો છે. આ માર્ગો પર જય રણછોડના નાદથી ગુંજી ઉઠ્યા. પદયાત્રીઓની સેવા માટે માર્ગમાં ઠેર ઠેર સેવાભાવી વ્યક્તિઓ, સંસ્થાઓ દ્વારા સેવા કેમ્પનું આયોજન કરાયું હતું. ફાગણી પૂનમ ડાકોરના ઠાકોર ભગવાન શ્રી રાજારામ રણછોડજીના દર્શનનો વિશેષ મહિમા હોય ત્યારે પ્રતિવર્ષ લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ પદયાત્રા કરી ડાકોર પહોંચે છે. ત્યારે ડાકોર જતા માર્ગો ઉપર ભક્તોનો પ્રવાહ લાખોની સંખ્યામાં ઉમટી રહ્યો છે. ફાગણી પૂનમે રાજાધિરાજ રણછોડના દર્શન કરવાનો વિશેષ મહિમા છે. ભગવાન વિશેષ શણગારમાં દિવ્ય સ્વરૂપે ભાવિકોને દર્શન આપે છે. મોટી પૂનમ હોવા સાથે જ ભગવાન ભાવિકો સાથે હોળી ખેલે છે. ભગવાન 5 વખત 9 રંગોનો ખેલ કરે છે અને ભક્તોને હોળી રમાડે છે, જે લઈને વિશાળ સંખ્યામાં ભાવિકો ડાકોર પહોંચે છે.
શું છે?
ભરતભાઈ હરજીભાઈ પટેલ.
આપ ક્યાંથી આવો છો?
ભાટપુર, સંખેડા, છોટાઉદેપુર જિલ્લો.
આજે રાજા રણછોડના દર્શનાર્થી આવે છો, શું કહે છો?
હા, હમણાં તો બહુ આનંદ થઈ ગયો. પબ્લિક છે, બહુ સરસ પોલીસની વ્યવસ્થા છે, સગવડ સારી છે અને દર્શન માટે અમે બહુ ઉત્સાહ છે.
તમે કેટલા વખતથી આવો છો?
હું લગભગ 8-9 વર્ષથી આવું છું. દર પૂનમ આવું છું.
દર પૂનમે.
હા.
આપનું નામ શું છે?
રાજુભાઈ.
ક્યાંથી આવો છો?
અમે ડાકોર ધોળાકુવાથી આવીએ છીએ.
કેટલા સમયથી અહીંયા ડાકોર દર્શનાર્થી આવો છો?
અમે 10-15 વર્ષથી આ બાજુ આવીએ છીએ મંદિરે દર્શન કરવા માટે.
કેવો અનુભવ?
આ અનુભવ સારો છે અને બધું સારું છે. હા.
પ્રશાસનની કામગીરી કેવી?
પ્રશાસનની કામગીરી આપણે જો મસ્ત છે.
બહુ મસ્ત છે.
અમદાવાદથી આવીએ છીએ.
રાજા રણછોડના દર્શનાર્થી આવો છો?
રાજા રણછોડના દર્શન માટે ઘણા વર્ષોથી આવીએ છીએ. છેલ્લા 5-10 વર્ષથી ઘણી વાર ચાલતા આવીએ છીએ, અમુક વાર સાધન લઈને આવીએ, પણ 10-15 વર્ષથી કન્ટિન્યુઅસ આવીએ છીએ. ભગવાનના દર્શન કરીએ છીએ કે ભગવાનના શ્રદ્ધા છે આપણને. દર્શન કરવા વર્ષ સારું જાય છે અને સુખ શાંતિ આપણે રહે છે. ભગવાનના દર્શન કરવા મહત્વના છે આપણે.
ખેડા જિલ્લાના સુપ્રસિદ્ધ યાત્રાધામ ડાકોરમાં હોળી ધૂળેટીનો પર્વ ખૂબ ધામધૂમથી ઉજવવામાં આવતો હોય છે. ત્યારે જો વાત કરવામાં આવે તો ડાકોરના ઠાકોરની એક ઝલક મેળવવા માટે અહીંયા પદયાત્રીઓ દૂર દૂરથી આવતા હોય છે. પ્રથમ તો હું મારા કેમેરામેનને કહીશ કે દ્રશ્ય બતાવવાનો પ્રયત્ન કરે. આ જે પદયાત્રીઓ છે તે દૂર દૂરથી આવતા હોય છે. અહીંયા મંદિરનો મુખ્ય માર્ગ છે, ત્યાં દર્શનાર્થીઓ રાજા રણછોડના દર્શન કરી ધન્યતા અનુભવતા હોય છે. ત્યારે યાત્રાધામ વિકાસ બોર્ડ દ્વારા સુમેરું આયોજન કરવામાં આવ્યું છે. સાથે સાથે જો વાત કરવામાં આવે તો 2000 જેટલા પોલીસ જવાન યાત્રાળુઓની સુવિધા માટે તૈનાત કરવામાં આવ્યા છે. Nikhil Bhatt, Divyang news channel, Kheda.
Nikhil Bhatt, Divyang news, Dakor, Kheda.